કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તેમના બે દિવસીય ગુજરાતના પ્રવાસના ભાગરૂપે શનિવારે ગાંધીનગર લોકસભા ક્ષેત્રના વસ્ત્રાપુર અને શ્યામલ વિસ્તારના ગણપતિ પંડાલો ખાતે પહોંચ્યા હતા. તેમણે પોતાની પત્ની સાથે મહાગણપતિ અને શ્યામલ કા રાજા ગણપતિના દર્શન કર્યા અને પૂજન આરતી કરી ભક્તિભાવ વ્યક્ત કર્યો હતો. અમદાવાદ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી થતી હોય છે અને આ પંડાલો ખાસ આકર્ષણનું કેન્દ્ર બને છે. ત્યારે આ પ્રસંગે ભાજપ અધ્યક્ષ પ્રેરક શાહ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી, એટીએમએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈ, તેમના ધારાસભ્ય અમિત ઠાકર પણ હાજર રહ્યા હતા. ત્યારે અમિત શાહનું ગણપતિ પંડાલોમાં આગમન થતાં ભક્તો અને કાર્યકરોમાં ઉમંગ જોવા મળ્યો હતો. તેમણે અહીં આયોજક મંડળો અને સ્થાનિક ભક્તો સાથે પણ સંવાદ સાધ્યો હતો.
સાર્વજનિક ગણેશ મહોત્સવ વસ્ત્રાપુરના મહાગણપતિમાં આ ચાલીસમું વર્ષ છે અને રાજ્ય અમિતભાઈ શાહ સાહેબ દેશના ગૃહપ્રધાન અહીંયા પહેલાં અમારા ધારાસભ્ય હતા, ત્યારથી આ મહોત્સવમાં આવતા હતા. આજે બી પરિવાર સાથે બાપા મોરિયાના દર્શન કરી અને પરિવાર સાથે આશીર્વાદ લીધા છે અને ગણપતિ બાપા એમની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે.